અંકલેશ્વરની પ્રતિન ચોકડીથી રેલવે સ્ટેશન સુધીના રસ્તા ઉપર ટ્રાફિકને અડચણરૂપ દબાણો આજે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે હટાવ્યા હતા. એટલું જ નહીં પણ આડેધડ પાર્ક થયેલા વાહન ચાલકોના માલિકો પાસેથી પણ દંડ વસૂલ કર્યો હતો. Ankleshwar પંથકમાં વકરતી જતી ટ્રાફિક જામની સમસ્યાને પહોંચી વળવા માટે પોલીસ તંત્ર દ્વારા હવે કડક એક્શન લેવામાં આવી રહ્યા છે. પોલીસ દ્વારા છેલ્લા કેટલાક સમયથી વાહનોને ડિટેન કરવા તેમજ મોટા વાહનોના લોક મારવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. તેમ છતાં વાહન ચાલકો ન સુધરતા હવે પોલીસ વધુ કડક બની છે. ત્યારે અંકલેશ્વરની પ્રતિન ચોકડીથી રેલવે સ્ટેશન સુધીના વિસ્તારમાં દબાણ હટાવવા માટે વારંવાર પોલીસ દ્વારા લારી ગલ્લાના ધારકોને પણ કહેવામાં આવ્યા હતા. રિક્ષા ચાલકોને પણ સૂચના આપવામાં આવી હતી. તેમજ આડેધડ વાહનો પાર્ક કરતા દુકાન સંચાલકો અને તેમના ત્યાં આવતા ગ્રાહકો માટે પણ સૂચનાઓ જાહેર કરવામાં આવી હતી. તેમ છતાં ગ્રાહકોને સૂચના ના આપનારા દુકાન સંચાલકો એ પણ આજે પોલીસની કામગીરી જોવાની ફરજ પડી હતી. આજે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે પ્રતિન ચોકડીથી લઈને રેલવે સ્ટેશન સુધીના વિસ્તારમાં ટ્રાફિકને અડચણરૂપ તમામ લારી ગલ્લા ધારકોને હટાવી દેવામાં આવ્યા હતા. એક અઠવાડિયા પહેલા તેમને સૂચના આપવામાં આવી હતી, પરંતુ એક અઠવાડિયાથી સૂચના આપ્યા છતાં તેઓએ પગલાં ના ભરતા આજે આ તમામ દબાણોને પોલીસ દ્વારા દૂર કરી દેવામાં આવ્યા. તો બીજી તરફ આડેધડ વાહન ચાલકો દ્વારા પાર્કિંગ કરવામાં આવતા આવા વાહનોને ડિટેન કરાયા હતા અને ફોર વ્હીલર ગાડીઓને લોક મારવામાં આવ્યા હતા. અંકલેશ્વરમાં શહેરમાં બી ડિવિઝન પોલીસે પ્રતિન ચોકડીની ટ્રાફિક જામની સમસ્યાને હલ કરવા હવે કડક વલણ અપનાવ્યું છે.